હું ભલે ગમે તે, હું એ ડૉક્ટર હું એ બોલ્યો છું, અને મારે સાહેબનું પણ પચીસ વર્ષનું જાહેર જીવન એ ઘણું સુંદર રહ્યું છે.
જુઠ્ઠાણું ફેલાવવા બદલ સાબરકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ પૃથ્વીરાજ પટેલે પૂર્વ આરોગ્ય અને શિક્ષણ મંત્રી કરશનદાસ સોનેરીની જાહેરમાં માગી માફી.
પણ કાલે દુશ્મન થાય કે જેમને લઈને હું અમે લઈને ચાલ્યો હોય એના સાડા તેર કરોડ રૂપિયાની શું કેટલી આગળ જમીન ખરીદી છે અને હોટલ બનાવે, વડાપ્રધાનના દીકરા હોટલ મને આમંત્રણ આપે તો આનંદ.
સત્તા માટે જુઠ્ઠાણું ફેલાવવા બદલ જાહેર મંચ પર પૃથ્વીરાજ પટેલે કરશનદાસ સોનેરીના પગે પડીને માફી માંગી. એટલું જ નહીં, એ વાતનો પણ સ્વીકાર કર્યો કે ત્રીસ વર્ષ અગાઉ પ્રચાર માટે તેઓ ખોટું બોલ્યા હતા. ગોવામાં હોટલ બનાવી હોવાનો ખોટો આરોપ લગાવ્યો હતો.
એટલે સાહેબની આજે બે હાથ જોડી પગે લાગીને
આજે ભૂલ સ્વીકારતા જાહેર મંચ પર પૃથ્વીરાજ પટેલે કરશનદાસ સોનેરીને પગે પડીને માફી માંગી.
જય હિન્દ, જય ભારત. ત્યાં મેં એવું બોલ્યો, હું એવું બોલતો કે સાહેબનું પચીસ વર્ષનું જાહેર જીવન અહીંયા આગળ વિધાનસભા તરીકે તેઓ ઉપસ્થિત રહી અને કેટલાય હોદ્દાઓ, આરોગ્ય મંત્રી, શિક્ષણ મંત્રી, ઘણા કામો કર્યા છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવામાં હોટલ બનાવી છે એવું હું ખોટું બોલતો હતો. શું કરવા? પાર્ટીને સત્તા ઉપર લાવવા માટે.